ભુજમાં બહુમાળી ભવનની સર્વર ઓફિસમાં આગ લાગવાને કારણે જીવાસ કનેક્શન ચાલુ કરવાની કામગીરી ચાલે છે. આ અંગે સર્વરની કામગીરી સંભાળતા કલેક્ટર ઓફિસના ગોવિંદભાઈએ મીડિયા સમક્ષ વાત કરી માહિતી આપી હતી. Story report by Darshan Mehta.
અંદાજિત એટલે ગઈકાલે બી અમારા એન્જિનિયર ટેકનિશિયન જોવા ગયા હતા, પાણી ભરાયેલા હતા. આજે પણ સવારે મેં મોકલ્યા ચેક કરાવવા માટે, હજુ પાણી થોડા સુકાયા છે. મારું નામ ગોવિંદભાઈ ચુયા, જીસ્વાન કલેક્ટર ઓફિસ, જિલ્લા ઇન્ચાર્જ. હવે જનરલી બધાને ખબર જ હશે કે બહુમાળી ભવનમાં જીસ્વાન કંટ્રોલ રૂમ આવેલું છે, જ્યાંથી બધી કનેક્ટિવિટી આજુબાજુની ઓફિસમાં કનેક્ટિવિટી જાય છે. હવે ગઈકાલે ને આગલા દિવસે જીસ્વાન કંટ્રોલ રૂમના જે સર્વર રૂમ છે એની પાર્ટીશનની બાજુમાં આગનો બનાવ બન્યો. એ આગમાં ફેમિલી કોર્ટનો જે રેકોર્ડ હતો જૂનો, જે નાશ કરવા પાત્ર, એ થોડો ડેમેજ થયો છે. પણ એની જે પાર્ટીશનની બાજુમાં જે પાર્ટીશન એલ્યુમિનિયમ સેક્શન કરેલું છે એની અંદર જે આપણા ડિવાઇસ રાખેલા છે એને કંઈ પણ નુકસાન થયું નથી. પણ ફાયર ફાઇટરવાળાએ જે આપણે કરેલું છે, આપણે આગ ઓલવવા માટે પાણીનો મારો ચલાવે, એના લીધે રૂમમાં પાણી ભરાયેલું ગયેલું છે. હવે પાણી સુકાતા થોડો ટાઈમ લાગે એવું છે, એટલે આરએનબી વાળા અધિકારીઓ આવી બધું જોયું એટલે પાવર સપ્લાય બંધ કરેલો છે અત્યારે સુરક્ષાની ખાતર. હવે અમારા એન્જિનિયર ને ટેકનિશિયન રોજ સવારે ચેક કરે છે કે પાણી સુકાયું કે નથી, કારણ કે પાણી ભરાયેલું હોય તો આપણે કંઈ ચાલુ ના કરી શકાય પાવર સપ્લાય, ને તો વધારે નુકસાન થવાની શક્યતા છે. રાઉટર ને મોડમ ને જે બધા ડિવાઇસ છે એ બધા કોસ્ટલી આવે છે, એને આપણે સુરક્ષા ખાતર એનો પાવર સપ્લાય ડિસ્કનેક્ટ કરી દીધો છે આરએનબીએ. હવે પાણી સુકાવાની આપણે વેઇટ કરીએ છીએ, જેવું પાણી સુકાઈ જશે તો આરએનબી વાળા પાવર સપ્લાય ફરીથી ચાલુ કરશે એટલે આપણી કનેક્ટિવિટી રિસ્ટોર થઈ જશે.
અંદાજિત સર કેટલો ટાઈમ લાગે?
અંદાજિત એટલે ગઈકાલે બી અમારા એન્જિનિયર ટેકનિશિયન જોવા ગયા હતા, પાણી ભરાયેલા હતા. આજે પણ સવારે મેં મોકલ્યા ચેક કરાવવા માટે, હજુ પાણી થોડા સુકાયા છે. હવે પાણી ટોટલી સુકાઈ જશે, આરએનબીને જાણ કરીશું, એ પાવર સપ્લાય ચેક કરશે પહેલાં તો, કારણ કે અંદર ઇન્ટરનલ વાયરિંગ ડેમેજ થયું એ બની શકે. કારણ કે એમને આપણે પાવર સપ્લાય ઓન કરીને આપણા ડિવાઇસ ચાલુ કરીશું તો ન કરે નારાયણને કંઈક ઇસ્યુ થઈ જાય, ડેમેજ થઈ શકે છે. અને આ ડિવાઇસ બહુ કોસ્ટલી આવે છે, ગાંધીનગરથી મંગાવવા પડે, તો એટલે આપણે થોડું વેઇટ કરી આરએનબી વાળા ઓકે અમને કહે કે હવે તમે ચાલુ કરો તો આપણે ચાલુ કરીને કનેક્ટિવિટી રિસ્ટોર કરી શકીશું. આગ લાગવાને કારણે આ બહુમાળી ભવનમાં જે કચેરીઓ આવેલી છે, સમાજ કલ્યાણ છે, રોજગાર કચેરી છે, સેલટેક્સ કચેરી છે, જે અંદર ઇન્ટરનલ કચેરી છે એની કનેક્ટિવિટી બંધ થઈ ગઈ છે. બાજુમાં માહિતી ભવન છે, નગરપાલિકા છે, ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે, આજુબાજુની જે 5-6 કચેરીઓ છે એ અને બહુમાળીનો ઇન્ટરનલ લેનને અસર થઈ છે.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.